ધોરણ ધોરણ અગિયાર સમાજશાસ્ત્ર પાઠ સાત સમાજશાસ્ત્રીય સંશોધન પદ્ધતિઓ સ્વાધ્યાય જોઈશું. ક્વેશ્ચન એક છે, સવિસ્તાર જવાબ લખો. પ્રશ્ન પહેલો, સામાજિક સંશોધનના સોપાનો ચર્ચો. તો નીચે મુજબના છે. સંશોધન વિષય પહેલું છે સંશોધન વિષયની પસંદગી. આપણે ડાયરેક્ટ જોઈશું. સંશોધકે જુદા જુદા સંશોધન ક્ષેત્રો વિશે સર્વાંગી દ્રષ્ટિએ વિચારણા કરી તે સંશોધન પૈકી કોઈ એક વિષયની પસંદગી ચોકસાઈ રીતે કરવી એ વૈજ્ઞાનિક સંશોધનનું પ્રથમ સોપાન છે. કોઈપણ સંશોધન કાર્યના પ્રારંભ માટે વિષયની પસંદગી કરવી તે અતિ આવશ્યક બાબત છે, કારણ કે વિષય પસંદગી વગર સંશોધન શક્ય બનતું નથી. બીજું છે સંશોધન આયોજન. વૈજ્ઞાનિક પદ્ધતિથી સંશોધન કરવું સોરી હોય તો તેના માટે આગવું આયોજન કરવું જરૂરી બની જાય છે. આયોજન એ સંશોધકને સંશોધનની દિશા નક્કી કરી આપતું તાર્કિક અને આયોજિત સાધન છે. સંશોધન પૂર્વે કરવામાં આવતું આયોજન એ કામચલાઉ અને સંશોધકને દિશા નિર્દેશ કરવાનું કાર્ય કરે છે. સંશોધનનું આયોજન કરતી વખતે સંશોધકે કેટલાક મહત્ત્વના નિર્ણયો લેવાના હોય છે. સંશોધકે ક્યારથી સંશોધન કાર્યનો આરંભ કરવો, સંશોધન ક્ષેત્રની સીમા નક્કી કરવી, માહિતી એકત્ર કરવા માટે કઈ પદ્ધતિ અપનાવવી જેવી બાબતોના નિર્ણયો સંશોધન આયોજનમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. ત્રીજું છે ઉપ ઉપકલ્પનાનું નિર્માણ. ઉપકલ્પનાનું નિર્માણ એ સંશોધન પ્રક્રિયાની પાયાની અત્યંત મહત્ત્વની બાબત છે. ઉપકલ્પના એ વાસ્તવિક ઘટનાના તથ્યો કે હકીકતો વચ્ચેના સહબંધનું સહસંબંધ વર્ગીનું માત્ર કામચલાઉ ધારેલું વિધાન છે કે જેની ચકાસણી કરવાની બાકી હોય છે. ઉપકલ્પનાના નિર્માણ માટે ભૂતકાળમાં આ જ પ્રકારની ઘટનાના નિર્માણ સાથે જોડાયેલ અને કારણભૂત મનાતા પરિબળોને સંશોધક અલગ તારવે અને તેમની વચ્ચે સહસંબંધ માટે પ્રશ્નરૂપ વિધાન કરે છે. આ પ્રશ્નરૂપ વિધાન એટલે ઉપકલ્પના. આ ઉપકલ્પનાને સંશોધન પ્રક્રિયા દરમિયાન તપાસવામાં આવતી હોય છે. ચોથું છે માહિતી એકત્રીકરણની પ્રયુક્તિ પસંદગી. સંશોધનનું આ અતિ મહત્ત્વનું સોપાન છે. આ પ્રયુક્તિઓ દ્વારા સંશોધકે પોતાના સંશોધન પ્રશ્ન વિશેની માહિતી એકત્ર કરવાની હોય છે અને એકત્ર કરેલ માહિતીના આધારે જ ઉપકલ્પનાની ચકાસણી કરવાની હોય છે. ઉપકલ્પનાની ચકાસણી માટે ચોક્કસ, આધારભૂત અને વિશ્વસનીય માહિતી પ્રાપ્ત થાય તે ખૂબ જરૂરી છે. તેને માટે સંશોધકે પોતાના અભ્યાસ ક્ષેત્ર, માહિતીના સ્ત્રોત, માહિતીનું સ્વરૂપ અને કદને ધ્યાનમાં રાખીને નિરીક્ષણ, મુલાકાત, પ્રશ્નાવલી, અનુસૂચિ જેવી માહિતી એકત્રિત કરી એકત્રિત કરવાની પ્રયુક્તિમાંથી કાળજીપૂર્વક રીતે જરૂરિયાત મુજબ પ્રયુક્તિ પસંદ કરવાની હોય છે. પાંચમું છે માહિતી એકત્રીકરણ. સંશોધકે નિર્માણ કરેલી સંશોધન માટેની ઉપકલ્પનાની ચકાસણી માટે અભ્યાસ હેઠળની ઘટના વિશે માહિતી એકત્ર કરવી જરૂરી બને છે. જ્યાં સુધી ઉપકલ્પનાની ચકાસણી કરવામાં ન આવે ત્યાં ત્યાં સુધી વિજ્ઞાન તે વિજ્ઞાન તેની યથાર્થ યથાર્થતા સ્વીકારતું નથી. ચોક્કસ માહિતીના આધારે સંશોધકે ઉપકલ્પનાની યથાર્થતા સિદ્ધ કરવાની હોય છે. તેનો આધાર સંશોધકે પસંદ કરેલ માહિતી એકત્રીકરણની પ્રયુક્તિનો ઉપયોગ કરી તથ્ય રીતે માહિતીને પ્રાપ્ત કરવા પર હોય છે. છઠ્ઠું, માહિતીની વર્ગીકરણ અને પૃથ્થકરણ. સંશોધકે વૈજ્ઞાનિક પ્રયુક્તિથી એકત્ર કરેલ માહિતીને અર્થપૂર્ણ બનાવવી હોય તો સંશોધક દ્વારા જે માહિતી મેળવવામાં આવે તેને તાર્કિક સંબંધને આધારે પરસ્પર જોડવામાં આવે આ માટે આવશ્યક છે. મેળવેલ માહિતીનું વર્ગીકરણ અને પૃથ્થકરણ. માહિતીનું વર્ગીકરણ અને પૃથ્થકરણ માહિતીના સંબંધને જાણવા માટે પણ એટલું જ જરૂરી જરૂરી છે. કોઈપણ છૂટી છવાઈ માહિતીના આધારે કોઈ વૈજ્ઞાનિક સિદ્ધાંત કે તારણ નિશ્ચય કરી શકાય નહીં. માટે સંશોધકે માહિતીના સમાનતા કે વિભાનતાના વિભિન્નતાના આધારે વર્ગીકરણ કરવું જરૂરી બને છે. એના પછી છે સંશોધનના તારણો અને સામાન્યકરણ. સંશોધન પ્રક્રિયાનું અંતિમ સોપાન છે. સંશોધક મેળવેલ માહિતીના વર્ગીકરણ વર્ગીકરણને આધારે જુદી જુદી હકીકતો વચ્ચેના સંબંધની સ્પષ્ટતા મેળવે છે અને તેના પરથી હકીકતો વિશે ચોકસાઈપૂર્વક વિધાનો રજૂ કરે છે. આવા વિધાનો એટલે તારણો. આવા તારણોની જેમાં રજૂઆત કરવામાં આવે તેને સંશોધન અહેવાલ કહેવામાં કહેવામાં આવે છે. એક ઘટનાનો અભ્યાસ કરીને તારવવામાં આવેલા તારણો તે જ વર્ગની અન્ય ઘટનાઓને જ્યારે લાગુ પાડવામાં આવે એ પ્રક્રિયાને સામાન્યકરણ કહેવામાં આવે છે. બીજો છે સર્વેક્ષણ પદ્ધતિ વિશે વિગતવાર સમજ આપો. તો સર્વેક્ષણ પદ્ધતિ એ સમાજમાં માહિતી એકત્રીકરણની પદ્ધતિ તરીકે અતિ પ્રચલિત અને વ્યાપક ઉપયોગમાં લેવામાં આવતી પદ્ધતિ છે. માત્ર સામાજિક સંશોધનમાં જ નહીં, પરંતુ સરકારી અને બિનસરકારી જેવા અનેક ક્ષેત્રોમાં અનેકવિધ હેતુઓ માટે સર્વેક્ષણનો ઉપયોગ થાય છે. સામાન્ય રીતે લોકોના વલણો, વર્તનો, માન્યતાઓ, અભિપ્રાયો, અપેક્ષાઓ વગેરેના અભ્યાસમાં આ પદ્ધતિનો ઉપયોગ થાય છે. સર્વેક્ષણનો પ્રારંભ સૈદ્ધાંતિક કે વ્યવહારલક્ષી સંશોધન સંશોધન પ્રશ્નથી થાય છે અને તેના માપન તથા માહિતીના વિશ્લેષણ સાથે તે પૂર્ણ થાય છે. સર્વેક્ષણ પદ્ધતિમાં માહિતી એકત્રિત કરવા માટે બે પ્રયુક્તિનો ઉપયોગ થાય છે. પહેલું મુલાકાત પ્રયુક્તિ અને બીજું પ્રશ્નાવલી પ્રયુક્તિ. મોટાભાગના સંશોધન પ્રશ્નો માટે સમિષ્ટમાંથી જે સમિશ્રના ભાગમાંથી પ્રશ્નાવલી કે મુલાકાત અનુસૂચિનો ઉપયોગ કરી માહિતી એકત્ર કરવાની જરૂરિયાત ઊભી થાય છે. માહિતી એકત્ર કરતા આવા અભ્યાસોને સામાન્ય રીતે સર્વેક્ષણ કહેવામાં આવે છે. પહેલું જોઈએ મુલાકાત પ્રયુક્તિ. સામાજિક સંશોધનમાં માહિતી એકત્ર કરવાની એક પ્રયુક્તિ એટલે મુલાકાત પ્રયુક્તિ. સંશોધક ઉત્તરદાતાને રૂબરૂ મળી વાતચીત કરી, પ્રશ્નો પૂછી માહિતી એકત્ર કરવાની પ્રયુક્તિ એટલે મુલાકાત પ્રયુક્તિ. બીજું છે પ્રશ્નાવલી પ્રયુક્તિ, કે સામાજિક સંશોધનમાં માહિતી એકત્ર કરવાની બીજી પ્રયુક્તિ એ પ્રશ્નાવલી પ્રયુક્તિ છે. સંશોધન પ્રશ્નના અનુસંધાને સંશોધકે રચાયેલ પ્રશ્નોની યાદી એટલે પ્રશ્નાવલી. ત્રીજો છે પ્રશ્નાવલીનો અર્થ આપી તેના પ્રકાર સમજાવો. તો સામાજિક સંશોધનમાં માહિતી એકત્ર કરવાની બીજી પ્રયુક્તિ એ પ્રશ્નાવલી પ્રયુક્તિ છે. સંશોધન પ્રશ્નના અનુસંધાને સંશોધકે રચેલા પ્રશ્નોની યાદી એટલે પ્રશ્નાવલી.
ગુડ અને હટના માટે પત્રકના પત્રકના ઉપયોગ દ્વારા પ્રશ્નોના ઉત્તર મેળવવાની એક પ્રયુક્તિ એટલે પ્રશ્નાવલી. એના પ્રકારો જોઈએ તો પ્રશ્નાવલીમાં સમાવિષ્ટ પ્રશ્નોના સ્વરૂપને ધ્યાનમાં રાખીને તપાસીએ તો પ્રશ્નાવલીના મુખ્ય પ્રકારો આ પ્રમાણે છે. પહેલું છે પ્રતિબંધિત પ્રશ્નાવલી અને વૈકલ્પિક જવાબની જવાબી પ્રશ્નાવલી. બીજું છે અપ્રતિબંધિત પ્રશ્નાવલી કે મુક્ત જવાબી પ્રશ્નાવલી. ત્રીજું પ્રત્યક્ષ અને પરોક્ષ પ્રશ્નોવાળી પ્રશ્નાવલી અને ચિત્ર ચોથું છે ચિત્રાત્મક પ્રશ્નાવલી. એમાંથી આપણે પહેલું જોઈશે કે અહીં પ્રશ્નોના ઉત્તર નક્કી કરેલા હોય છે, જેમ કે હા, ના અથવા ખબર નથી, અથવા તો પૂછાયેલા પ્રશ્નોના ઉત્તરો વિકલ્પના સ્વરૂપમાં આપવામાં આવેલા હોય છે કે પછી પ્રશ્નાવલીમાં આપેલ પ્રશ્નો સાથે ઉત્તરદાતાએ સંમતિ કે અસંમતિ દર્શાવવાની હોય તેવા પ્રશ્નોને પ્રશ્નાવલીના આ પ્રકારમાં સમાવવામાં આવે છે. આ પ્રશ્નાવલીમાં પૂછાયેલ પ્રશ્નોને પ્રતિબંધ પ્રતિબંધિત પ્રશ્નો અને પ્રશ્નાવલીને પ્રતિબંધિત પ્રશ્નાવલી તરીકે ઓળખવામાં આવે છે. બીજું છે અપ્રતિબંધિત પ્રશ્નાવલી. જે પ્રશ્નાવલીમાં પ્રશ્નોના જવાબો ઉત્તરદાતાએ પોતાના શબ્દોમાં કોઈપણ પ્રકારના પ્રતિબંધ વગર મુક્ત રીતે આપવાના હોય તેવી પ્રશ્નાવલીને અપ્રતિબંધિત કે મુક્ત જવાબી જવાબી પ્રશ્નાવલી કહેવામાં આવે છે. ત્રીજું છે પ્રત્યક્ષ અને પરોક્ષવાળી. જે પ્રશ્નાવલીમાં પ્રશ્નો સોરી જે પ્રશ્નાવલીમાં પ્રશ્નો પૂછવા પાછળનો સંશોધકનો હેતુ શું જાણવાનો છે તે ઉત્તરદાતા સ્પષ્ટ સમજી શકે તેમ હોય તેવા પ્રશ્નોને પ્રત્યક્ષ પ્રશ્નો કહેવાય. બીજા શબ્દોમાં કહીએ તો પ્રત્યક્ષ પ્રશ્નો સીધી રીતે જ સંશોધકના હેતુને વ્યક્ત કરતા હોય છે. ચોથું છે સંશોધન કાર્યમાં તમામ પ્રકારના પ્રશ્નો ઉપયોગી હોય છે. એ પ્રશ્નો પ્રતિબંધિત, અપ્રતિબંધિત કે પછી પ્રત્યક્ષ કે પરોક્ષ કોઈપણ સ્વરૂપમાં હોઈ શકે. આથી કોઈપણ પ્રશ્નાવલી એક અથવા બીજી રીતે થોડા ઘણા અંશે ઉપયુક્ત પ્રશ્નોના સંયોજન રૂપ હોય છે, જેને મિશ્ર પ્રશ્નાવલી તરીકે ઓળખવામાં આવે છે. એના પછી છે ચિત્રાત્મક પ્રશ્નાવલી. નિરક્ષર ઉત્તરદાતા કે બાળકો પાસેથી માહિતી એકઠી કરવા માટે વિવિધ ચિત્રોનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. આવી પ્રશ્નાવલીને ચિત્રાત્મક પ્રશ્નાવલી કહે છે. ચોથો ક્વેશ્ચન જોઈએ કે સહભાગી અને અસહભાગી નિરીક્ષણ સમજાવો. તો નિરીક્ષણ એ વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ વિશે માહિતી મેળવવાની પ્રક્રિયા છે. નિરીક્ષણના મુખ્ય બે પ્રકાર છે, સહભાગી નિરીક્ષણ અને બીજું છે અસહભાગી નિરીક્ષણ. બીજું સહભાગી નિરીક્ષણ, તો નિરીક્ષણ કરતા પોતે પોતાના અભ્યાસ હેઠળ જૂથ જીવનમાં ભળી જઈ નિરીક્ષણ કરે તેને સહભાગી નિરીક્ષણ કહેવાય. સહભાગી નિરીક્ષણ શબ્દ સૌપ્રથમ લિન્ડમેને ઓગણીસો ચોવીસમાં પોતાના પુસ્તક સોશિયલ ડિસ્કવરીમાં પ્રયોજ્યો હતો. માનવશાસ્ત્રી મેલિનોવસ્કી સહભાગી નિરીક્ષણના પ્રણેતા છે. સહભાગી નિરીક્ષણમાં નિરીક્ષણકર્તાએ પોતાના ઉદ્દેશ કે ઓળખ છુપાવીને અભ્યાસ ક્ષેત્રના જૂથમાં ભળી જઈ તે જૂથના સભ્ય બની તે જૂથની અન્ય વ્યક્તિઓની વાસ્તવિક ગતિવિધિનું નિરીક્ષણ કરવાનું હોય છે. આ પ્રયુક્તિથી વિસ્તૃત માહિતી મેળવી શકાય છે અને તેની સત્યતા તપાસી શકાય છે.
સહભાગી નિરીક્ષણ પ્રયુક્તિ વડે નિરીક્ષણ કરતા જૂથના સભ્ય તરીકે જૂથના અન્ય સભ્યોના સ્વાભાવિક વર્તનનું નિરીક્ષણ કરી તેમના વિશે ઊંડાણથી માહિતી મેળવે છે. સહભાગી નિરીક્ષણની મર્યાદાઓ જોઈએ તો નિરીક્ષણ જૂથના સભ્યોને નિરીક્ષણકર્તાનો હેતુ કે ઓળખની જાણ થઈ જાય તો જૂથના સભ્યોનું વર્તન કૃત્રિમ બની જાય છે. વળી એક સંશોધકે નિરીક્ષણ દ્વારા મેળવેલ માહિતી અન્ય સંશોધક દ્વારા ચકાસવી મુશ્કેલ બને છે. તો ક્યારેક સંશોધકે જોઈતી માહિતી મેળવવા લાંબા સમય સુધી પ્રતીક્ષા પણ કરવી પડે છે, જેથી સમયનો પણ વ્યય થાય છે. જો નિરીક્ષણકર્તા તટસ્થ રહી માહિતી એકત્ર ન કરી શકે તો આધારભૂત માહિતી મેળવી શકાતી નથી. બીજું છે અસહભાગી નિરીક્ષણ. તો જે સંશોધનમાં અભ્યાસ હેઠળના જૂથથી સંશોધક પોતાની જાતને અલિપ્ત રાખીને સંશોધન પ્રશ્ન સંદર્ભે માહિતી મેળવવા નિરીક્ષણ કરે છે તેને અસહભાગી નિરીક્ષણ કહે છે. બીજા શબ્દોમાં એમ કહી શકાય કે સંશોધક અભ્યાસ હેઠળના જૂથમાં નિષ્ક્રિય રહી એક પ્રેક્ષકની જેમ નિરીક્ષણ કરે ત્યારે તેને અસહભાગી નિરીક્ષણ કહેવાય. અસહભાગી નિરીક્ષણમાં સંશોધક એક બહારની વ્યક્તિ તરીકે નિરીક્ષણ કરે છે. શાળામાં વિદ્યાર્થીઓ અને શિક્ષક વચ્ચેના સંબંધો જેવી પરિસ્થિતિમાં અભ્યાસમાં અસહભાગી નિરીક્ષણનો ઉપયોગ કરી શકાય. ઉપર પ્રકારો નિરીક્ષણકર્તાની ભૂમિકાને આધારે ઉદ્ભવેલા છે. પાંચમું જોઈએ વ્યક્તિગત તપાસ માહિ પદ્ધતિ સમજાવો. તો ગુણાત્મક અભ્યાસોમાં વિશિષ્ટ પ્રકારના અભ્યાસોની જરૂરિયાત ઊભી થાય છે. વ્યક્તિ તપાસ પદ્ધતિ આવી જ પદ્ધતિ છે જેના દ્વારા કોઈ વ્યક્તિ, સંસ્થા કે સમુદાયનો અભ્યાસ થાય છે. સમાજશાસ્ત્રમાં હર્બર્ટ સ્પેન્સરે સૌ પ્રથમ આ પદ્ધતિનો ઉપયોગ કર્યો હતો. સામાજિક સંશોધનમાં ગુણાત્મક માહિતી એકત્ર કરવાની પદ્ધતિ એ વ્યક્તિપાસ પદ્ધતિ છે. બિસેજ અને બિસેજ માટે વ્યક્તિપાસ પદ્ધતિ એ ગુણાત્મક વિશ્લેષણનું સ્વરૂપ છે, જેમાં વ્યક્તિ, પરિસ્થિતિ કે સંસ્થાનું ધ્યાનપૂર્વકનું સંપૂર્ણ નિરીક્ષણ કરવામાં આવે છે. સમાજશાસ્ત્રમાં સમાજ જીવનની મહત્ત્વની ઘટનાઓનો ગહન અભ્યાસ કરવા માટે વ્યક્તિ તપાસ પદ્ધતિનો બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે. ટૂંકમાં કહીએ તો વ્યક્તિગત તપાસ પદ્ધતિ એટલે માત્ર કોઈ એક વ્યક્તિનો જ અભ્યાસ નહીં, પરંતુ સામાજિક એકમ તરીકે વ્યક્તિ, સંસ્થા કે સમુદાયનો અભ્યાસ. આ પદ્ધતિના ઉપયોગથી બે પ્રકારના અભ્યાસ કરી શકાય છે: વ્યક્તિગત અધ્યયન અને સમૂહ અને સમુદાયનું અધ્યયન. આ પદ્ધતિમાં પ્રાથમિક માહિતી મુલાકાત, અનુસૂચિ અને નિરીક્ષણ દ્વારા અને ગૌણ માહિતી ડાયરી, પત્રો, જીવન ઇતિહાસ કે દૈનિક નોંધના માધ્યમથી એકત્ર કરવામાં આવે છે. વ્યક્તિગત તપાસ પદ્ધતિની વિશેષતા જોઈએ તો પહેલું છે અભ્યાસનું કેન્દ્ર સામાજિક એકમ છે. બીજું, સામાજિક એકમ પર અસર કરનારા પરિબળો સૌથી શોધી કાઢવામાં આવે છે અને સામાજિક એકમ અને સામાજિક વાતાવરણ વચ્ચેનો કાર્યકારણનો સંબંધ તપાસવામાં આવે છે. ત્રીજું છે સામાજિક એકમમાં અભ્યાસને જરૂરી એવા હેતુઓને ધ્યાનમાં લઈને અભ્યાસ કરવામાં આવે છે. ચોથું, આ પદ્ધતિમાં કોઈપણ એકમનો ઊંડાણપૂર્વક જીવન જીવંતભર્યો અભ્યાસ થાય છે. પાંચમું, આ પદ્ધતિને ગુણાત્મક અભ્યાસ પણ કહેવામાં આવે છે. છઠ્ઠું, આ પદ્ધતિમાં સંશોધનની ઘણી બધી પદ્ધતિઓ અને પ્રયુક્તિઓનો સીધો ઉપયોગ થાય છે. એની ઉપયોગિતા જોઈશું કે સામાજિક એકમોનો જીવન જીવંતભર્યો અભ્યાસ થઈ શકે છે.
બીજું, નવી ઉપ ઉપકલ્પના કે સિદ્ધાંત રચી શકાય છે. ત્રીજું, મેળવેલ માહિતીમાંથી અન્ય પ્રકારના સંશોધનોને પ્રેરણા મળે છે. ચોથું ચોથું સંશોધકનું જ્ઞાન સમૃદ્ધ બને છે. મર્યાદા જોઈએ, આ પદ્ધતિમાં જુદા જુદા સમૂહોની તુલના શક્ય બનતી નથી. બીજું, મોટા ભાગે મર્યાદિત સ્વરૂપના સંશોધનો સંશોધનો તે વધુ ઉપયોગી નીવડે છે. આ પદ્ધતિની ઉપયોગિતા અને મર્યાદા હોવા છતાં અનેક નવા સંશોધન ક્ષેત્રોમાં તેનો ઉપયોગ થાય છે. થોડુંક ફાસ્ટ બોલું છું તો થોડું પેલું થાય છે, ઓકે, તો તમે શાંતિથી જોજો. ક્વેશ્ચન બે છે, મુદ્દાસર જવાબ લખો. સંશોધનના હેતુઓ સ્પષ્ટ કરો. પોલિન યંગના માટે સંશોધનના મુખ્ય ત્રણ હેતુઓ છે. હકીકતોની શોધ અને ચકાસણી કરવી, બીજું હકીકતો વચ્ચેનો સંબંધ શોધવો, ત્રીજું વૈજ્ઞાનિક સિદ્ધાંત સ્થાપવો. પહેલું છે હકીકતની શોધ અને ચકાસણી. સંશોધનોનો મુખ્ય હેતુ નવી સામાજિક હકીકતોને શોધવી અને જૂની હકીકતોને ચકાસી તેનું પરીક્ષણ કરવું તે છે. સંશોધનમાં જ્યારે નિરીક્ષણ કરવામાં આવે છે ત્યારે એવું માનીને નિરીક્ષણ કરવામાં આવે છે કે કોઈ પણ હકીકત એ હકીકત એકબીજા સાથે જોડાયેલ હોય છે. આ હકીકતો એકબીજાથી અલગ હોતી નથી. સામાજિક સંશોધનમાં હકીકતો પાછળ છુપાયેલા રહસ્યને શોધવાનો પ્રયાસ થાય છે. બીજું, હકીકતો વચ્ચે વચ્ચેનો સંબંધ શોધવો. સંશોધનનો બીજો મહત્વનો હેતુ છે હકીકત વચ્ચેનો સંબંધને શોધવો. સામાજિક સંશોધનમાં એકત્ર કરેલ હકીકતોની તાર્કિક અને ક્રમબદ્ધ ગોઠવણી સાથે તેનું પૃથ્થકરણ કરી હકીકતોને વચ્ચેના સંબંધનું વિશ્લેષણ કરી તે હકીકતનો ગૂઢાર્થ જાણી હકીકતો વચ્ચેના સંબંધના પ્રકાર સ્વરૂપે તપાસવાનો છે. ત્રીજું જોઈએ વૈજ્ઞાનિક સિદ્ધાંત સ્થાપવો. તો સંશોધનનો ત્રીજો હેતુ સંશોધન પ્રક્રિયાના અંતે સમાજ જીવનને લગતો ચોક્કસ સિદ્ધાંત પ્રસ્થાપિત કરવાનો છે. આ સાથે માનવ વર્તનના અભ્યાસમાં મદદરૂપ થઈ શકે તેવા વૈજ્ઞાનિક સાધનો અને ખ્યાલોનો વિકાસ સાથે અન્ય સિદ્ધાંતોનો વિકાસ કરવો તે છે. બીજું જોઈએ મુલાકાત પ્રયુક્તિ સમજાવો. તો સામાજિક સંશોધનમાં માહિતી એકત્ર કરવાની એક પ્રયુક્તિ એટલે મુલાકાત પ્રયુક્તિ. સામાજિક સંશોધનમાં સંશોધક સંશોધનના હેતુઓને ધ્યાનમાં રાખી જેનો અભ્યાસ કરવા માંગતા હોય તેવી વ્યક્તિઓને પ્રત્યક્ષ મળી પ્રશ્નો પૂછીને માહિતી એકત્ર કરવાનો પ્રયાસ કરે છે. એટલે કે સંશોધક દ્વારા ઉત્તરદાતાને રૂબરૂ મળી વાતચીત કરી પ્રશ્ન પૂછી માહિતી એકત્ર કરવાની પ્રયુક્તિ એટલે મુલાકાત પ્રયુક્તિ. મુલાકાતમાં બે પક્ષ હોય છે, એક મુલાકાત લેનાર એટલે કે સંશોધક અને બીજો મુલાકાત મુલાકાત આપનાર એટલે કે માહિતીદાતા કે ઉત્તરદાતા. મુલાકાતમાં સંશોધક પોતાના પ્રશ્ન, સંશોધનો કે સમસ્યાના સંદર્ભે ઉત્તરદાતાને વ્યક્તિગત રીતે રૂબરૂ મળે છે. તેના પ્રશ્નો પૂછી પોતાનો અભ્યાસ અનુસંધાને માહિતી એકત્ર કરે છે. આ અર્થમાં મુલાકાત એટલે સંશોધક અને માહિતીદાતા વચ્ચેની મોટામોટ સાપ્તાહિક આપલેની પ્રક્રિયા. આમ મુલાકાતને બે વ્યક્તિ વચ્ચેની આંતરક્રિયા પણ ગણાવી શકાય છે. મુલાકાતમાં સંશોધક બે રીતના ઉપયોગથી માહિતી મેળવી શકે છે તે આ પ્રમાણે છે. એક તો મુલાકાત અનુસૂચિ અને બીજું મુલાકાત માર્ગદર્શિકા.
પ્રશ્ન ત્રણ, પ્રશ્નાવલીના લાભ ગેરલાભ જણાવો. તો પ્રશ્નાવલી એ સામાજિક સંશોધનમાં માહિતી એકત્ર કરવાની એક પ્રયુક્તિ છે. તેના લાભ અને ગેરલાભ નીચે મુજબ છે. લાભ જોઈએ, વિશાળ સંખ્યામાં વ્યક્તિઓ કે વિશાળ વિસ્તારમાં ફેલાયેલ વ્યક્તિઓ પાસેથી આ પ્રયુક્તિ સરળતાથી માહિતી મેળવી શકાય છે. બીજું, ટપાલ કે ઈમેલ દ્વારા પ્રશ્નાવલી મોકલવાની સુવિધાને કારણે સંશોધકના સમય અને નાણાં બંનેની બચત થાય છે. ત્રીજું, પ્રશ્નાવલીના ઉત્તર આપવાના સમયે ઉત્તરદાતા સમક્ષ સંશોધક પ્રત્યક્ષ હાજર ન હોવાથી ઉત્તરદાતા કોઈપણ જાતના દબાણ કે સંકોચ વિના મુક્ત મને ઉત્તરો આપી પોતાનો અભિપ્રાય આપી શકે છે. એના ગેરલાભો બી છે, એ જોઈએ. પ્રશ્નાવલીનો ઉપયોગ માત્ર શિક્ષિત વર્ગના ઉત્તરદાતાઓ જ કરી શકે છે. બીજું, ટપાલ અને ઈમેલ દ્વારા મોકલવામાં આવતી પ્રશ્નાવલી ક્યારેક ઉત્તરદાતા પાસેથી પરત આવતી નથી, તો ક્યારેક એવું પણ બને છે કે પ્રશ્નાવલી પરત આવે ત્યારે તે અધૂરી વિગતો કે માહિતી સાથેની હોય છે. ત્રીજું, ઘણીવાર ઉત્તરદાતાઓ સમયસર પ્રશ્નાવલી પરત મોકલતા નથી. ચોથું, બધા જ ઉત્તરદાતાઓને કેન્દ્રમાં રાખી પ્રશ્નોની રચના કરવી એ સંશોધક માટે કઠિન હોય છે. ક્વેશ્ચન ત્રણ, ટૂંકમાં જવાબ લખો. તો પેલું, સામાજિક સંશોધનની વ્યાખ્યા આપો. તો સામાજિક સંશોધન એ સમાજ જીવનની વિવિધ ઘટનાઓનું વૈજ્ઞાનિક પદ્ધતિથી વિશ્લેષણ કરી તે વિશ્લેષણના આધારે સમાજ જીવનને અસર કરતા સિદ્ધાંતો અથવા નિયમોની સાથે કલ્પના રચી શકાય તેવી વૈજ્ઞાનિક પ્રક્રિયા અથવા પ્રવૃત્તિ. રેડમન અને થોરીના મતે નવું જ્ઞાન મેળવવાનો પદ્ધતિસરનો પ્રયાસ એટલે સંશોધન. બીજું છે સેન્સસ સેન્સસ સર્વેક્ષણ કોને કહેવાય? તો જે સંશોધનમાં સંશોધક અભ્યાસ વિષયથી સંબંધિત કુલ ઉત્તરદાતાઓમાંથી પ્રતિનિધિત્વ ધરાવતા નમૂનારૂપ ઉત્તરદાતાઓને પસંદ કરી તેઓનું સર્વેક્ષણ કરે તેને નિદર્શ સર્વેક્ષણ અથવા સેન્સસ સર્વેક્ષણ કહે છે. ત્રીજું, મુલાકાત માર્ગદર્શિકાની વ્યાખ્યા આપો. તો ડેનિસ અને સ્ટીફનના મતે મુલાકાત માર્ગદર્શિકા એ જોઈતી માહિતીના પ્રકારની રૂપરેખા સૂચવતી માર્ગદર્શિકા છે. તે નિશ્ચિત પ્રશ્નોની બનેલી હોતી નથી, પરંતુ કઈ કઈ વિગતોને લગતી માહિતીની જરૂર છે તે વિગતો દર્શાવતી યાદી છે. જે યાદી ધ્યાનમાં રાખી મુલાકાત લેનાર માહિતીદાતાને પ્રશ્નો પૂછે છે અને જોઈતી માહિતી એકત્ર કરે છે. ક્વેશ્ચન ચાર જોઈએ, પ્રશ્નાવલીની વ્યાખ્યા આપો. તો પ્રશ્નાવલી એટલે સંશોધન પ્રશ્નના અનુસંધાને સંશોધકે રચેલા પ્રશ્નોની યાદી એટલે પ્રશ્નાવલી. ગુડ અને હટના મતે પત્રકના ઉપયોગ દ્વારા પ્રશ્નોના ઉત્તરો મેળવવાની એક પ્રયુક્તિ એટલે પ્રશ્નાવલી. ક્વેશ્ચન પાંચ છે, નિરીક્ષણ એટલે શું? જ્ઞાનેન્દ્રિ જ્ઞાનેન્દ્રિયોની મદદથી પ્રત્યક્ષ અનુભવ કરીને માહિતી એકત્ર કરવામાં આવે તેને નિરીક્ષણ કહેવાય. સંશોધનના હેતુ કે ઉદ્દેશોને લક્ષ્યમાં રાખીને જ્ઞાનેન્દ્રિયોની મદદથી માહિતી મેળવવાની પ્રક્રિયા એટલે નિરીક્ષણ. એના પછી એ એમાં ને એમાં છે, પોલિંગ યંગના મતે નિરીક્ષણ એ વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ વિશે માહિતી મેળવવાની પ્રક્રિયા છે. ટૂંકમાં કહીએ તો તે પરિસ્થિતિ કે ઘટનાનો અભ્યાસ કરવાનો હોય, તે ઘટના બનતી હોય ત્યારે જ ઘટના સ્થળે એ ઘટનાને જ્ઞાનેન્દ્રિયો દ્વારા જોઈ તેને લગતી માહિતી મેળવવી તેને નિરીક્ષણ કહેવાય. ક્વેશ્ચન ચાર છે, એક વાક્યમાં જવાબ લખો. તો પહેલું, સમાજશાસ્ત્ર કેવું વિજ્ઞાન ગણાય છે? તો સમાજશાસ્ત્ર સામાજિક વિજ્ઞાન ગણાય છે. બીજું, સંશોધનના હેતુઓ કોણે દર્શાવ્યા છે? તો સંશોધનના હેતુઓ સમાજશાસ્ત્રી પોલિંગ યંગે દર્શાવ્યા છે. ત્રીજું, નિદર્શ એટલે સેમ્પલ એટલે શું? તો જે અભ્યાસો વસ્તી કે સમષ્ટિના પ્રતિનિધિત્વ ધરાવતા ભાગ એટલે કે નમૂનાને લગતા હોય તેને નિદર્શ અથવા સેમ્પલ કહેવાય. ચોથું, સહભાગી નિરીક્ષણના પ્રણેતા કોણ છે? તો માનવશાસ્ત્રી મેલિનોવસ્કી સહભાગી નિરીક્ષણના પ્રણેતા છે. ક્વેશ્ચન પાંચ જોઈએ, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાં સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. પહેલું છે, સામાજિક સંશોધનના હેતુઓ દર્શાવનાર વિધાન વિદ્વાન કોણ છે? તો એનો જવાબ આવશે પોલિંગ યંગ. બીજું છે, બાળકોને નિરીક્ષણ વ્યક્તિ પાસેથી માહિતી મેળવવા કઈ પ્રવૃત્તિ ઉપયોગી છે? તો એનો જવાબ આવશે ચિત્રાત્મક પ્રશ્નાવલી. ત્રીજો છે, સહભાગી નિરીક્ષણ શબ્દ સૌપ્રથમ કોને પ્રયોજ્યો હતો? તો એનો જવાબ આવશે લીડમેન. ઓકે, તો આજ સાથે આપણું સ્વાધ્યાય અહીંયા પૂરું થાય છે.